દાહોદના ચાર થાંભલા વિસ્તાર ખાતે રહેતા એક યુવક સાથે એકવીસ લાખથી વધુની ઓનલાઈન છેતરપિંડી થતાં દાહોદ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન મથકે ફરિયાદ નોંધાવા પામી છે. જો કે કહી શકાય કે આજે તારીખ છવ્વીસ પાંચ બે હજાર પચીસ સોમવારના રોજ સાંજે ચાર વાગ્યાને પિસ્તાલીસ મિનિટે દાહોદ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન મથકે ફરિયાદ નોંધાવા પામી છે, જેમાં આરોપીઓએ Telegram user at the rate solo બારના ઓએ ફરિયાદી સાથે બે ત્રણ દિવસ સુધી વાતચીત કરી હતી અને વિદેશી કરન્સી ફોરેન્સિક ટ્રેડિંગમાં રોકાણ પર વધુ પ્રોફિટ આપવાની લાલચ આપી અને S L F E R V I F નામની એપ્લિકેશન ડાઉનલોડ કરાવી હતી અને જે અલગ અલગ બેંક એકાઉન્ટમાં પૈસા ટ્રાન્સફર કરાવ્યા હતા અને એકવીસ લાખ ચોરાણું હજાર જેટલા જે રૂપિયા જે ભરાવી દીધા હતા અને એપ્લિકેશનની સ્ક્રીન ઉપર પ્રોફિટ સાથે કુલ ઓગણએંસી ઓગણએંસી હજાર આઠસો ને તેતાલીસ ડોલર એટલે કે ઓગણસિત્તેર લાખ છેતાલીસ હજાર આઠસો ને નેવ્યાસી રૂપિયા બતાવ્યા હતા, પરંતુ એક પણ રૂપિયો પરત નહીં આપી અને જે યુવક સાથે છેતરપિંડી કરી વિશ્વાસઘાત કર્યો હતો. જોકે સમગ્ર બનાવ સંદર્ભે હાલ પોલીસ દ્વારા ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.